પાલનપુરમાં કરોડોની ઠગાઈ કરનાર આરોપી નિરંજન શ્રીમાળી સીઆઈડી કસ્ટડીમાં છે અને આ ઠગાઈના ૨૦૦ કરોડ રૂપિયા ક્યાં છુપાવ્યા છે તે મુખ્ય તપાસનો વિષય હોય સીઆઈડીએ તેની પૂછપરછ માટે કોર્ટમાં રિમાન્ડ માંગ્યા હતા, જેમાં કોર્ટે આરોપીને સીઆઈડી પોલીસ કસ્ટડીમાં આગામી ૨૬ ફેબ્રુઆરી સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે. આખી તપાસમાં સીઆઈડી ક્રાઇમ પાસે ૨૮ જાન્યુઆરી ૨૦૨૫ સુધીની નિરંજન શ્રીમાળીની પોલીસ કસ્ટડી છે. જોકે નિરંજન શ્રીમાળીની તપાસ લાંબી થઈ શકે છે, જેથી જ ૨૮ ફેબ્રુઆરી બાદ નામદાર કોર્ટ સમક્ષ સીઆઈડી ક્રાઇમ વધુ રિમાન્ડની માંગણી કરી શકે છે. જો અને તોની સ્થિતિમાં જો સક્ષમ કોર્ટ નિરંજન શ્રીમાળીની સીઆઈડી પોલીસ કસ્ટડી વધુ રિમાન્ડની અરજી ગ્રાહ્ય ન કરે તો મુખ્ય સૂત્રધાર એવો આરોપી નિરંજન શ્રીમાળી જેલમાં એટલે કે જ્યુડિશિયલી કસ્ટડીમાં જશે અને માટે સીઆઈડી ક્રાઇમ પાસે એક એક મિનિટ આ તપાસ માટે કિંમતી.